નમસ્કાર મિત્રો મેદાન ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના દ્વારા આપણે બે વાત કરવાની છે તો અત્યારે જે ધાણાનો પાક છે એની અંદર જે રોગ આવ્યો છે એના વિશે વાત કરવાની છે જે મગનું વાવેતર કરતા હોય ઉનાળુ મગ તો એના વિશે પણ થોડીક માહિતી આપવાની છે સૌ પ્રથમ આપણે વાત કરશું ધાણાના પાકની કેમ કે ચાલુ વર્ષે જોવા જઈએ તો છેલ્લા પાંચ વર્ષની સરખામણીએ ધાણાનું વાવેતર ઘટ્યું છે છતાં પણ આપણું રાજ્ય મોટું છે અનેક જગ્યાએ ખેડૂતભાઈએ ધાણાના પાકનું વાવેતર પણ કરેલું છે ધાણા છે અત્યારે હાર્વેસ્ટિંગ ટાઈમમાં નજીક આવી ગયા છે થોડા દિવસ હાર્વેસ્ટિંગ કરવાનું થશે પણ ધાણાની અંદર અત્યારે બે પ્રકારની સમસ્યા આવી છે એક તો છે પાવડી બીડ એટલે કે જે સફેદ ચારોડી છે એ છે અને એક છે અલ્ટરનેરિયા બ્લેટ એટલે કે જે ધાણા જે ઉપરથી ફ્લાવરિંગ હશે એ આપણે સુકાતું હશે એની અંદર કાળી ચટણી જેવું આપણે દેખાતું હશે હવે ધાણાની અંદર જો આ હોય આપણે ઇલાજ કરવાનો હોય તો પહેલા તો આપણે ધ્યાન એ રાખવાનું છે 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 જે જે અંદર આપણે આપણે દવાનો કરવો અત્યારે આ આ ધાણાને બચાવવાના છે એ કદાચ દસ બાર દિવસ કરતા વધારે ઉભેમ હોય તો જ એમાં ખર્ચો કરવાનો જો આપણે આઠ દસ દિવસની અંદર એનું હાર્વેસ્ટિંગ કરવાનું હોય તો કોઈ ખર્ચો કરવાનો મતલબ નથી પણ જે ખેડૂતભાઈ ધાણા પાછતરા આવેલા છે જે ઉભેમ છે એ ખેડૂતભાઈ ખાસ ધ્યાન રાખવાનું જે સફેદ ચારોડી છે અત્યારે જે સફેદ ચારો જે ધાણાની અંદર દેખાતી હોય તો એની અંદર ઝોલ ગ્રુપનું કોઈ પણ કન્ટેન્ટ વાપરી શકાય છે જો આપણે પેસ્ટિસાઇડ કેમિકલ પેસ્ટિસાઇડનો ઉપયોગ કરતા હોય તો જોન ગ્રુપની અંદર દાખલા તરીકે હેક્ઝાકોના જોલ છે ડેફેના કોના છે પ્રોપી કોના છે વગેરે જેની પાછળ ઝોલ આવે એવું કોઈ પણ કન્ટેન્ટ છે એ સારી કંપનીનું લઈ અને છટકાવ કરવો જોઈએ જેથી કરીને આ સફેદ ચારોડી છે ને એની અંદરથી આપણે રાહત મળી શકે એ સાથે જે છે અલ્ટરનેટિવ બ્લાઇટ એટલે કે જે ઉપરથી ફૂંકા જે કાળા પડતા હશે સુકાતા હશે આ ટાઈપનું જે ધારાની અંદર

પડી રહ્યા છે એની અંદર મેટા મેન્કો જેવ અથવા મેન્કો જે અથવા તો ક્લોરો વપરાશ કરવો જોઈએ જો આપણે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો આપણે છાશ ગૌમૂત્ર કરી શકીએ પણ એની અંદર પરિણામ મળતા ખૂબ લાંબો સમય લાગશે કે અત્યારે તાત્કાલિક જો પરિણામની જરૂર હોય તો તાત્કાલિક ધોરણે આપણે પ્રાકૃતિકની અંદર એનું પરિણામ ન પણ મળે એવું બની શકે એટલે ધાણાની અંદર આ સમસ્યા છે એમાં ઈલાજ કરી શકો બીજું અત્યારે જે ઉનાળુ પાકનું વાવેતર ઘણા બધા ખેડૂતો કરતા હશે ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો હજુ પણ જે રાત્રિનું તાપમાન છે એ અઢાર ડિગ્રી કરતા નીચું છે કે હજુ પણ રાહ જોવામાં આવે અને મળું વાવેતર કરવામાં આવે તો સારું રહેશે છતાં પણ ઘણા બધા છે અત્યારે મગનું વાવેતર કરતા હશે મગની અંદર પણ અલગ અલગ ઘણી બધી વેરાયટી આવે છે જે વેરાયટીનું આપણે વાવેતર કરતા હોય મગની અંદર ખાસ કરીને પાયાના ખાતર જો આપણે આપતા હોય તો એની અંદર ફોસ્ફરસનું પ્રમાણ મળે એવા ખાતરોનો વપરાશ કરવો જોઈએ ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે કેમિકલ ફર્ટિલાઇઝર નથી વાપરવાનું છાણીઓ ખાતર વાપરતા હોય તો બધા કરતા બેસ્ટ છે ઓર્ગેનિક ફર્ટિલાઇઝર પણ ઘણી બધી કંપનીના પ્રાઇવેટ કે જે ઝેર મુક્ત હોય છે એમાં કોઈ કેમિકલ નથી હોતું ઓર્ગેનિક ફર્ટિલાઇઝર પણ ઘણી બધી કંપનીના સારા આવે છે એ પણ વાપરી શકાય જોકે જે ઓર્ગેનિક રીતે આપણે કરતા હોય છે કેમિકલની અંદર એવું બનતું હોય છે કેમિકલ ફર્ટિલાઇઝરનું રિઝલ્ટ એકદમ ફાસ્ટ તમને દેખાશે જ્યારે ઓર્ગેનિકનું રિઝલ્ટ છે ને નરી આંખે જોઈ ન શકાય પણ લાંબે ગાળે ઓર્ગેનિક છે આપણી જમીન માટે આપણા પાક માટે ફાયદા હોય છે જ્યારે કેમિકલ ની ડાયરેક્ટ તમને દેખાય કે અડધા ખેતરમાં નાખો અડધામાં ન નાખો તો એકદમ સાંધો પડીએ એ ટાઈપ તમને નરી આંખે દેખાતો હશે જયારે ગાળે પરિણામ મળતું હોય છે પણ પરિણામ ચોક્કસથી સારું મળતું હોય છે હવે ઓર્ગેનિક કરતા હોય તો બધા કરતા બેસ્ટ કોઈ ઓર્ગેનિક ખાતર કોઈ પ્રાઇવેટ કંપનીનું વાપરો અથવા તો છાણીયું ખાતર વાપરો પાછળથી આપણે જીવામૃત રેગ્યુલર આપતા હોય એ કરવામાં આવે તો બધા કરતા બેસ્ટ જે ખેડૂતભાઈઓ કેમિકલ ફર્ટિલાઇઝર વાપરે છે એ ખેડૂતભાઈ મારે ભલા ભલામણ છે કે કેમિકલ ફર્ટિલાઇઝર દાખલા તરીકે તમે ડીએપી અથવા તો એનપી કે બાળબત્રી સોળ વાપરતા હોય એ વાપરી શકો છો કેમ કેવી અંદર વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરા